નમસ્કાર દર્શક મિત્રો, હું છું શિખા, આપ જોઈ રહ્યા છો Noble India News. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વિકાસના કામોના નામે ભ્રષ્ટાચાર. નસવાડી તાલુકાના જસકી ગ્રામ પંચાયતમાં આવેલ ખોખરા ગામે હવાડો બનાવવામાં આવ્યો. હવાડાની બાજુમાં સોક પીટ બનાવવામાં આવેલ છે, જે દૂષિત પાણી આ સોક પીટમાં જાય અને આ પાણી જમીનમાં સંગ્રહ થાય એ હેતુથી કામ કરાય છે. પરંતુ અહીંયા તો સોક પીટમાં પાણી જતું જ નથી, પાણી જવાનો રસ્તો નથી, તો પછી સ્વચ્છ ભારત મિશનના અધિકારીઓએ શું દેખરેખ રાખી? જનતાના પરસેવાની કમાણી આ રીતે ભ્રષ્ટાચાર કરવામાં વેડફી દેવામાં આવે છે. વિકાસના નામે કેવળ ભ્રષ્ટાચાર થાય છે. તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારી નિષ્પક્ષ તપાસ કરે અને જવાબદાર સામે કાયદેસરના પગલાં ભરે એવી જનતાની માંગ છે. આવનાર સમયમાં નસવાડીના ભ્રષ્ટાચારની પોલ ખોલતા રહીશું. નસવાડીથી ધર્મેશ ભીલનો રિપોર્ટ. ધન્યવાદ.